બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પાણીનો કકળાટ યથાવત. Chothanesda ગામે ટેન્કરથી પાણી ભરવા લોકો મજબૂર. પાણી ભરવા મહિલાઓ ખેતર કે ટેન્કર સુધીનો રઝળપાટ કરતી જોવા મળી. પીવાના પાણીની સાથે પશુઓ માટે પાણીની સમસ્યા બની આફત. વારંવાર રજૂઆત છતાં તંત્ર પાણી આપવામાં સદંતર નિષ્ફળ. દર 2-3 દિવસે ટેન્કર મારફતે અપાય છે ગામમાં પાણી. એક બાજુ ઉનાળુ સિઝન અને બીજી બાજુ પાણીની સમસ્યા.